મહેસાણામાં પર્યાવરણ પ્રેમી શિક્ષકની અનોખી ઝુંબેશ સામે આવી છે. ઊંઝા તાલુકાના નવાપુરા ગામે પર્યાવરણ પ્રેમી શિક્ષકની આ ઝુંબેશ, પર્યાવરણને બચાવવા વૃક્ષારોપણ અભિયાનની ઝુંબેશ તેમણે ઉપાડી. શિક્ષક દ્વારા છેલ્લા 3 વર્ષથી આ ભગીરથ કાર્ય કરાઈ રહ્યું છે. પર્યાવરણ જાગૃતિ ફેલાવવા અને પર્યાવરણને બચાવવા તેમણે અભિયાન હાથ ધર્યું. હજારો લાખોની સંખ્યામાં વૃક્ષારોપણ કરવા શિક્ષકનો આ ભગીરથ પ્રયત્ન છે. મહેસાણાથી બનાસકાંઠાના પહાડી વિસ્તાર સુધી તેમણે આ ઝુંબેશ શરૂ કરી છે.
અમે છેલ્લા 3 વર્ષથી બીજ વિકરણની પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેની અંદર અમે વૃક્ષોના બીજ મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર જેવા અનેક જિલ્લાઓની અંદર કરી રહ્યા છીએ. અમે જ્યારે ચોમાસું આવવાની શરૂઆત થાય એના મહિના પહેલાં અમે બીજ ભેગા કરીએ છીએ. બીજ ભેગા કર્યા પછી એનું સ્ટોરેજ કરીએ છીએ. ત્યારબાદ અમે કાર્યક્રમ નક્કી કરીએ છીએ. કલેક્ટર સાહેબ, ડીએફઓ સાહેબ, એ બધાને અમે લેટર ઇસ્યુ કરીએ છીએ કે ભાઈ, અમે આ પ્રવૃત્તિ કરવા જઈ રહ્યા છીએ.
આપણે નાનપણથી જ ભણતા આવ્યા છીએ ક્લાઇમેટ ચેન્જની અસરો અને ગ્લોબલ વોર્મિંગની અસરો વિશે. હાલ આપણે આ જોઈ રહ્યા છીએ કે ગરમી પ્રતિ વર્ષ વધતી જાય છે અને ગ્લેશિયર્સને પણ આપણે જોઈએ છીએ કે ઓછા થતા જાય છે. તો અમે પણ એવું વિચાર્યું કે આ વખતે પણ આપણે કંઈ એવું કંઈ કરીએ પર્યાવરણ માટે કે જેનાથી આ બધી અસરોમાં ઓછી થાય. એના માટે અમે બીજ વિકરણનો કાર્યક્રમ વિશે વિચાર્યું અને છેલ્લા 3 વર્ષથી અમે આ કરીએ છીએ.